ઘણા લોકો શું કરે છે, જ્યારે પણ આવું કઠોળ લાવે છે, થોડું લાવે તો આ રીતે થેલીની અંદર જ રાખતા હોય છે, બટ બિલકુલ પણ આવું ન કરવું જોઈએ. કેમ અને શા માટે, ચાલો જોઈ લઈએ. સૌથી પહેલાં અહીંયા હું લઉં છું દાળ, ત્યાર પછી આની અંદર થોડા લવિંગ એડ કરું છું. સારી રીતે મિક્સ કરી લઈશું અને કોઈ પણ એક ડબ્બાની અંદર ભરી દઈશું. જો તમે થેલીની અંદર રાખો છો અને જો થેલી ભૂલથી થોડી ખુલ્લી રહી જાય છે તો તેની અંદર જીવાત પણ પડી શકે છે અને એ દાળની અંદર મોઇશ્ચર પણ આવી શકે છે, એટલા માટે દાળ ઝડપથી ખરાબ થઈ જશે. ડબ્બામાં ભરી થોડા લવિંગ એડ કરવા કે જેથી લાંબા સમય સુધી સારી રહે. બધું જ બરાબર રીતે મિક્સ કરી લઈએ. શું મિત્રો, તમે ક્યારે દાળમાં લીંબુ એડ કર્યું છે? નહીં નહીં, એકવાર ચોક્કસથી કરી જોજો, ખરેખર બહુ જ સરસ રિઝલ્ટ મળશે. જ્યારે પણ તમે દાળ બનાવો છો ત્યારે મીઠું, મરચું, હળદર, સિંગદાણા અને કોથમીર ચોક્કસથી એડ કરતા હશો અને ગોળ પણ એડ કરતા હશો, બટ લીંબુ ચોક્કસથી એડ કરજો, કેમ કે ગોળ, લીંબુ અને મરચું જો સારા એવા પ્રમાણમાં હશે તો દાળ જે છે એ ખરેખર બહુ જ સરસ લાજવાબ બનશે. શું આપણે દૂધની અંદર મરચું એડ કરવાનું છે? ચાલો જોઈ લઈએ આજની એકદમ બેસ્ટ ટિપ્સ. સૌથી પહેલાં અહીંયા હું લઉં છું મરચું. જ્યારે પણ આપણે ચટપટું ખાઈએ છીએ અને ખાસ કરીને લીલા મરચાંની કોઈ વાનગી હોય અથવા લાલ મરચાંની વાનગી હોય તો પેટમાં આપણને બળતરા થતી હોય છે અને લીલા મરચાંથી તો ખાસ આ પ્રોબ્લેમ રહેતો જ હોય છે. જ્યારે પણ તમને આવું લાગે ત્યારે એક ગ્લાસ લેવાનો છે, આની અંદર ઠંડુ દૂધ એડ કરવાનું અને જો ઠંડા દૂધથી તમને પ્રોબ્લેમ હોય તો થોડી હળદર એડ કરી તમે પી જશો, એસિડિટીમાં રાહત થશે, બિલકુલ પણ બળતરા નહીં થાય. ઘણા લોકો શું કરે છે, થોડા વટાણા લાવે ત્યારે આ રીતે ફોલી અને ત્યાર પછી એને ફ્રીઝમાં મૂકી દે છે, બટ આવું ન કરવું જોઈએ. આમ કરવાથી જે એનું ઉપરનું પડ છે એ થોડું સુકાઈ જતું હોય છે અને જ્યારે શાક બનાવીએ છીએ ત્યારે ફ્રેશ નથી લાગતા. તો તમારે શું કરવાનું છે, કોઈ પણ એરટાઈટ ડબ્બો લેવાનો છે અથવા તો કોઈ પણ આવી પોલિથીન પણ તમે લઈ શકો છો, તેની અંદર ભરી અને ફ્રીઝમાં મૂકી દેવાનું. આમ કર્યા પછી જો તમે શાક બનાવશો તો એ જે શાક છે એ સારું લાગશે, એકદમ ફ્રેશ લાગશે અને વટાણાનો એક પણ દાણો ખરાબ નહીં.
શું તમે ક્યારેય દૂધની અંદર ઘી એડ કર્યું છે? નહીં નહીં, એકવાર ચોક્કસથી કરી જોજો, બહુ જ સરસ રિઝલ્ટ મળશે. સૌથી પહેલાં તમારે ગરમ કરેલું દૂધ લેવાનું છે, ત્યાર પછી આની અંદર એક ચમચી જેટલું ઘી એડ કરી તમારે પી જવાનું છે. આમ કરવાથી શરીરમાં સારી એવી શક્તિ રહે છે. નાની બટ ઉપયોગી ટિપ્સ. વિડીયો પસંદ આવે તો લાઇક કરી દેજો. બાય.